ગિફ્ટ હતી એની. સાઈડ લાઈટ બતાવો ભાઈ, કોક રોડે સડી જાહે આમનન.
Stop stop. મેં કીધું આમ છું તો હું પાછળથી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. વાગી ગયા છે આજે સવા આઠ. સવાર સવારમાં થોડું કામ આવી ગયું હતું તો થોડું લેટ થઈ ગયું છે અમારે. ઠંડી વધારે લાગે છે.
ના ના, એ સ્વેટર પહેર્યું નથી.
તોય કાલ કાલ કરતા તો વધારે છે.
એટલો ફરક હોય, હવે એટલો વેરિએશન તો રહેવાનું.
અંદર કેટલી મને લાગતી હતી આજ તો બાપા, ભૂકા કાઢી નાખ્યા એટલી લાગતી હતી મને આજે. હીટર ચાલુ હતું તોય. રોજ સવારે એક હરખું જ વેધર હોય આઠ વાગે ને એટલે. આમથી ગાડી આવે ને પેલા મેં દરવાજો બંધ કરી દઉં.
ડિઝાસ્ટર.
ડિઝાસ્ટર લાડનર. ચાલો તો ફાઇનલી નવ વાગીને પાંચ મિનિટે ઘરે પહોંચી ગયા છીએ. જયદીપભાઈ ઘરે છે નહીં એટલે થોડી વાર મારે બહાર ઊભું રહેવું પડશે એવું લાગી રહ્યું છે મને. ગયો છે નીઝને મૂકવા, એનો મેસેજ આવ્યો એટલે I think so હવે તો એ આવવો જોઈએ, કેમ કે નવ ને પાંચ થઈ ગઈ છે. ખબર નહીં હવે દેખાતો તો નથી, ઊભો ઊભો મારી આખી શેરી દેખાય છે પણ એ જયદીપ નથી દેખાતો આમાં ક્યાંય, એટલે આજ આવતો હશે. થોડી વાર ઠંડી ખાવી પડશે. સૌરભ તો ઉતારીને મને વયો ગયો, કેમ કે એને પહોંચવાનું હોય ઘરે પાછું ફટાફટ નાહી ધોઈને ખાઈ પીને બધાને પાછું સુઈ જવાનું હોય. ત્યારે અમારે બધાને દી ઉગે ને અમારે રાત પડે એવું થાય છે. તો વાગી ગયા છે સાડા દસ અને બેસી ગયા છે ચા ભાખરી ખાવા માટે. જો ચા ભાખરી અને ગઈકાલનું ટમેટાનું શાક પાછું થોડુંક. તો આવી જાઓ બધા જમવા માટે. અને જમીન તરત જવાનું છે બહાર. ક્યાં જાવ એ હમણાં કહું તમને, બહાર નીકળું ને એટલે બરાબર. તો જેમ તમને કીધું હતું કે હમણાં થોડી વારમાં બહાર જવાનું છે, તો બહાર હું આવી ગયો છું રાધિકાને પિકઅપ કરવા માટે. કેમ કે હું પિકઅપ કરવા આવ્યો અને જો જયદીપે પિકઅપ કરવા આવ્યો. જોજો
મગજ બગજ નથી તારે.
જો જો આવ્યો આમ જો.
માણા ફોન તો કરે ને, હું લેવા ગયો છું એમ.
ભાઈ નહીં તો તારા મને ફોન ન કરાય કે ક્યાં છો એમ?
મેં કીધું તું ક્યાં ગયો, મને શું ખબર.
હા તો મને ન ખબર હોય તો તારે ફોન કરવો પડે ને. બે ભાઈઓ રાધિકા એકલે લેવા આવી ગયા બે કાર લઈને. જો
એમ નહીં, તું લેવા આવ્યો બરાબર, તો માણા કે તો ખરી ને કે હું જાઉં છું લેવા.
હું ઘરે થોડો હતો,
તું ગમે ત્યાં હોય તો તું ક્યાં હતો?
હું બહાર હતો.
હા તો જા, તો જા વી તો બહાર વી જા, જા જવું હોય તો
હું વહી જાવે ક્યાંય નથી જવું, ઘરે જ આવવું છે હવે.
તો હું જાઉં છું.
એ હા જા. તો અહીંયા થોડીક થઈ ગઈ છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ. જયદીપભાઈ આવી ગયા છે, આવી ગયા તા લેવા. જો એ તો ગયો, જો જાય. અને હું ઓલરેડી અહીંયા આવીને બેઠો હતો, પાંચ સાત મિનિટ તો મારે થઈ ગઈ છે. કેમ કે હું જરાક ગયો તો ગાડીનો આ વાઇપર વાઇપર બતાવવા માટે, અને ત્યાંથી ડાયરેક્ટ અહીંયા આવી ગયો. એ એના બેડરૂમમાં હતો એટલે મેં કાંઈ કીધું નહોતું એને, એટલે થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ અમારે બેને. બે લેવા પગી ગયા. ચાલો તો રાધિકા આવી ગઈ છે અને અમે નીકળી ગયા છીએ. જો એ આવીને બેસી ગઈ, કેમ કે એને બહુ મોડું કીધું આજે. લગભગ કેટલી બાર મિનિટ દસ મિનિટ લેટ હતી, બે મિનિટ થઈ ગઈ માથે, બાર મિનિટ થઈ ગઈ છે. સવારે આઠ થી બે છ કલાકની શિફ્ટ હતી એની. સાઈડ લાઈટ બતાવો ભાઈ, કોક રોડે સડી જાય આમનન.
Stop stop.
તું સ્ટોપ કરાવીશ મને?
લે આમ જો તો છત્રી.
છત્રી તો વરસાદ આવે છે તો છત્રી તો રાખે જ ને. બારિશ કા હે એ મોસમ, you know.
બારિશ કા હૈ ये મૌસમ,
ગીત ગાવા નથી કીધું મેં, મળી ગીત ગાવા શબ્દો લીધા ને જાતો.
ટીપ ટીપ બરસા પાની પાણી.
ચાલો તો વાગી ગયા છે ત્રણ અને હું જાઉં છું નીજને લેવા માટે. અને અહીંયા જો રાધિકાએ આવીને પ્રિપરેશન ચાલુ કરી દીધી છે. આમ જોવો બધી તમે ખાલી.
ખોખા આવી ગયા છે બધાય, આ બધો સામાન આવી ગયો છે ડેકોરેશનનો.
લંડન થી સામાન આવી ગયો. એ ભાઈ, આ જે આ ત્રણ ઓલા છે ને, એમાં લિંક મંગાવી હોય ને એ સેન્ડ કરી તો ડેમોમાં છે ને જોઈ લઉં એમાં આવ્યું.
તો પ્રિપરેશન બધી આજથી, હજી તો રવિવારે એન્ગેજમેન્ટ છે, રવિવારે સગાઈ છે અને આજથી બધું શરૂ કરી દીધું છે રાધિકાએ. જો આમ તમે ઊભો કરી દીધો છે દાંડિયો.
હે, તે એને જેવું ગોતી મોકલે એટલે એમાં આનું ફિટ કરવાનું હશે.
મેં તમને કીધું હતું ને આવતીકાલથી પ્રિપરેશન ચાલુ કરવાની છે, તો આજથી અમે પ્રિપરેશન બધી ચાલુ કરી દીધી અને હવે જોઈ રવિવાર સુધીમાં શું બધું થાય છે.
ભારે કરી. ઓલા ખોખામાં આવ્યું તો બહુ સારું હતું, હાડીનું આમાં નું આવ્યું.
આમ જુઓ, અમારા ગામમાં પડે છે વરસાદ, જો દેખાય? આમ તો બહુ આ ઝીણો ઝીણો પડતો હોય, બહુ ન દેખાતો હોય, પણ કદાચ અહીંયા પાણીમાં કદાચ દેખાતો હોય તમને. વરસાદ અહીંયા પડતો હોય પણ લોકો છત્રી લઈને તો બહુ ઓછા જતા હોય છે. ભાગ્યે કોક જોવા મળે તૂટક તૂટક, બાકી છત્રી ઓછી હોય, કેમ કે વરસાદ જ ઝીણો ઝીણો પડતો હોય ને, એટલે છત્રી કોઈ ન લઈ જાય. આવા સ્વેટર પહેર્યા હોય, આ સ્વેટરમાં અંદર પાણી ન જાય, ખાલી બહાર જ પાણી હોય.
એટલું જ આવે, વધારે ન આવે તો તો પછી
ઉભા રહ્યો, સાંભળો,
જયદીપ બતાવી દો.
તો પછી ઓલું થઈ જાય.
જો આ ડેકોરેશન જયદીપે તૈયાર કરી નાખ્યું, પણ રાધીનું ડેકોરેશન જોવો તમે.
આ મારું ડેકોરેશન છે.
અને અહીંયા આ રાધીનું છે, આમ જોવો.
ના, આ મારું છે. મેં બનાવ્યું હતું, મેં
નીચે કર્યું.
હા,
બનાવ્યું હતું.
મારે પાન થઈ ગયું.
ક્યારની મહેનત કરે છે, તાજમહેલ જેવું કરી નાખ્યું ઉપર તો.
મારું પાન બની ગયું, મારું પાન બની ગયું.
આમાં એક આમાં એક જોડીને કરીને તો હમણાં આવડું આ કરી દઉં તને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું એમ કઉ છું, આમ જુઓ, હું એમ કઉ છું પેલા છે ને આવડું આખું થઈ ગયું છે ને તો આ કરી નાખો, પછી જે વધે ને એક બીજું એવું રીતે આવી રીતે કહી તું, અને
ઓય
એ કરવું તો આવું છે ને,
પછી જે વધે ને તો એ ઓટોમેટિક થઈ જાય જો થવાની છે તો.
એ તો હું કઉ છું.
ઓય, ઉભા રહ્યો. મારી આઈડિયા સમજો. આવું છે ને, આવા છે ને, બેઝ બનાવાય, બે સાઈડમાં મૂક દેવાય અને પછી છે ને બીજા પાર્ટ ત્રીજો
હા હા,
ખાલી એક જોડવાનું છે અહીં,
હોય ને, આ ત્રીજું હોય ને,
એમ ન હોય જીતી.
એક જોડાઈ ગયું એટલે.
ફાઇનલી નીચે નીચે આ એક એનું નાનું
મેં મારું બનાવી નાખ્યું.
આખો જા.
બનાવ્યું છે અને જયદીપે અને રાધીએ ઓલા બી એક એક બનાવ્યા છે. ફાઇનલી બની તો ગયા, વાંધો ન થાય હો.
હવે આમ આગળ પાછળ કરો.
મને આવડે છે. અને આમ લઈ જાઓ,
હમ, બસ એમ.
હવે લાગે રાખો.
હા.
પણ એમ નહીં મૂકશો કેમ ન્યા ઈ જોવાનું છે તમારે.
આમ હો,
એ તો આપણે આપણી રીતે મૂકી દેવાનું હોય રાધી.
આ જો, આ કેવું લાગે છે? સારું લાગે છે?
થઈ જાય ને રેડી?
હા,
હા,
નો,
હવે ફ્લાવર મૂકો તો ખબર પડે કે સારું લાગે.
એમ નો હોય.
ફ્લાવર
આ હારું લાગે.
આ બધું અત્યારે આગળ પડદો પડદો બધું મારી જ દઉં અત્યારે, પછી સીધું
ફ્લાવર મૂકી દો દીદી.
તે પડદો આને મારવાનો છે તો ઈ તો પૂછવી છે કે અમને ખબર નથી મારવાનો છે કે નથી મારવાનો.
ત્યાં જ મૂકી દેવાનું છે. આ ગ્રીન પડદો છે ને આનો છે,
પૈસા પૈસા
જો
કે નથી જવું મારે.
કમ્પ્લીટ કરી દીધું છે અડધું, આમ કમ્પ્લીટ કરી દીધું છે ને આમ અડધું છે. આજો આજો નીજો.
આ બે છે ને, આ અને આ બે, ઈ બે હા હરખા થઈ જાય, એક આ નથી હરખું.
ક્લિયર કરે.
હા, હજી પણ ફૂલડા તો લગાવી દો.
હવે તૈયારી જોરશોરમાં હાલી રહી છે, તમે જોઈ શકો છો. બરાબર, જોવા જે અહીંયા ફૂલડા ફૂલડા આવશે કમ્પ્લીટ. આ બધો ડેમો ચાલી રહ્યો છે અત્યારે, તો પછી ત્યાં સન્ડેના ફટાફટ થઈ જાય ને એટલા માટે હવે બધું પાછું હવે વીખવાનું છે નિરાતે નિરાતે. અને વીખવું ન હોય ને રાધી, હે તો છે ને આમ જો અહીંયા મૂકી દેવાય
હમ હમ ક્યાં મૂક દે?
હા બધું.
આ નો હાલે, એ તો વીકવું જ પડે. એ તો બે મિનિટ નું કામ છે. આ આ પડદો લગાવો ને, એ તો બે મિનિટ નું કામ છે.
ઈ તો વાંધો નથી, ઈ તો ઈઝી છે. હા, ઈ તો હાવ બે મિનિટે આપણે.
આ જ નથી વીખવાનું ખાલી.
હા હા, ઈ નથી વીખવાનું.
હમ
આ મુશ્કેલ થી થયું છે,
ઈ એવું લાગે ને તો હાલીને ભલે જવું પડે, બે જણા લઈને જાય.
માંડ માંડ કર્યું નહીં.
આ મુશ્કેલ થી થયું છે ને આ નથી વીખવાનું.
આ છે ને બે જણા છે ને પકડી લે ને તોય.
પીણ લાવી દીધું.
આમ જો આ ત્રણે ભેગા કરી બે જણા પકડતા જાય ને તો વજનના હિસાબે વયું જાય હાલી.
આ એકલા વીસ એકલા, આમ કેમ વજન છે?
એમ એમ કેમ લઈને જાય? હા, એમ લઈને વહી જવાનું. હા,
આ આખે આખા ઉપાડીને લઈને જવાનું છે.
હા, આ આમ લઈને વી જવાનું.
ગાડીમાં ફીટ ન થાય. અને જો આવી રીતના કરજો, આવી રીતના.
તમે જોઈજો, અમે આખે આખા ઉપાડીને રોડે લઈને જાહું. કેમ કે ઓલા અમારી શેરીની બહાર નીકળી ને અમારા ઘરની, આ અમારા ઘર છે, ઘરની શેરી જે છે એની બહાર નીકળીને એટલે તરત જ થોડોક આગળ હોલ આવી જાય છે.
જો જયદીપ આવી રીતના છે, યાદ રાખજો ઢોસમાં. હવે ગળી તો કેટલા છે, આવી જાય એમ છે એ ખાલી ગળી તો.
જેમ ઇન્ડિયામાં કેમ સોસાયટીમાં વાડી હોય એવી જ રીતે અમારે હોલ છે, એટલે કઈ ઉપાધિ નથી. હાથમાં લઈને ઢોળી જવાનું. બધા રવિવાર બધા આવી જાહે સવારમાંથી જાય, ઘણું બધું મહેમાન હશે સવારમાં, એટલે એ બધા લઈને વિયા જાહે. બધાને એક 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 દઈ દેવું ને એટલે એ હાલવા મળે, લઈ લે.
એટલે મેં પેલા મેં છે ને ખાલી એક બટાકાનું શાક શીખી લીધું. એટલે મમ્મીએ પછી મને કીધું કે પછી છે ને કે બધા હરખી હરખા.
હમ પછી બધા સેમ. પછી છે ને એક બે શાક એવા હોય કે એમાં ચેન્જ હોય, પણ આમ લિટલ બીટ સેમ સિમિલર હોય. જો તું ભીંડાનું શાક હોય ને એને તું તેલમાં નાખ, પછી ખહડવા દેવાનું હોય, કેમ કે એમાં ચીકાશ હોય એટલે તેલના શાકમાં ખહડ દે.
સાંભળજો તમે બધા, સાંભળજો વાતું. આ બેની
પછી બટ રીંગણા હોય ને એને ભરવાના રીંગણા કરવાના હોય તો
રીંગણાનું શાક મારે કોઈ દી બનાવવું જ નથી, એટલે મારે એ શીખવું નથી. મારે જે રેગ્યુલર બને છે ને એ બનાવવાનું છે. ગોવાર, બટાકું, ટમેટું, ભીંડું, પછી ચણાનું, પછી સોળીનું, એ બધા બને છે આપણે.
રીંગણાનું આમ થાય આપણે, રીંગણાનું આપણે આમ થાય નથી બનાવવાનું, આપણે રીંગણાનો ઓળો જ બનાવવાનો છે.
મારે ઓળો નથી ખાવો, મારે બનાવવો નથી ઓળો. મને બનાવતા ઓળો નથી આવડતો.
મને ઓળવાય નથી ખાવા.
આપણને શાક બનાવતા આવડે બધા, એ જે ખાવું એ કહી દેવાનું એટલે એ બની જાય.
હે રાધી, તારે ખાવો છે રીંગણાનો ઓળો?
હમ નહીં.
કેમ નથી ખાવો?
ના, મારે ખાવો છે.
હામું તો જો.
મરચું, રામદેવ પતિ.
ઓય,
હમ એને હળદર નાખો કે નહીં? એવી રીતના ચટણી તો કોઈ દિવસ ન નાખો, નકર ચટણી બળી જાય.
હું જો તેલ આવે ને તો હું હળદર ન નાખું. તેલ આવે એટલે હું પેલા રાઈ નાખું, જીરું નાખું, પછી જેનું શાક બનાવવાનું હોય ને વસ્તુ નાખી દઉં, પછી એને હલાઈ નાખું પેલા, પછી
હા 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 મીઠું નાખવાનું,
આયા બહુ મોટી વાતો હાલે છે, કિચનની વાતો હાલે છે.
પછી હળદર નાખું, પછી
પછી મીઠું નાખવાનું.
ત્રણે બેહીને અમે કિચનની વાતો કરી રહ્યા છીએ.
પછી હું હળદર, મીઠું ને ચટણી નાખું અને ટમેટાનું શાક હોય ને તો હારે ખાંડ નાખું.
હા હા, હજી તમે છે ને તેલ આવે ને તો એ તમે રાઈ જીરું અને ફટાફટ તમે શાક નાખતા ફટાફટ આવડતું હોય ને તો તમે હળદર નાખી શકો. એ હું મેં કીધું આમ છું તો હું પાછળથી.
અરે નીશભાઈ, તમારે શું છે રીંગણાનું? શું ખાવું છે? ભરેલ રીંગણું ખાવું છે
રીંગણાનો છે ને ઓળો ન ખાવો કે રીંગણાનો ભરેલો ખાવો નથી, એ કોઈ નથી.
કે ફોડવા? રીંગણા ફોડવાનું શાક એ કે નહીં?
નહીં, એને નહીં, એ કોઈ નહીં.
તો આપણી ફરમાઈશ
હવે ઉતરાયણ વહી ગઈ તોય મોર ઉડાડવાનો છે. હે બેટા,
આપણી ફરમાઈશ શું છે?
આ તો હાચીનો છે બોલ.
આપણી ફરમાઈશ શું છે?
એને સેવ ટમેટાનું શાક.
એટલે ફરમાય. હા, અને બટેકા છે.
આમ જો, જોજો, અહીંયા લખ્યું થાલા ફોર અ રીઝન. સીએસકે નો ફેન છે આ.
જોઈ
હું આ કાર્ડ મૂકી કાઢજો.
તો નીજ પ્લેઇંગ કાર્ડ આવે આપણે જે પત્તા, એની એક ટ્રીક કરે છે. જો તો તમને બતાવું એને મમ્મી જોડે. લે ઓય,
ઉભા રહ્યો, તમે કાર્ડ પિક કરો, મને દેખાડતા નહીં.
હમ બતાય કાર્ડ બતાય. હા, જોઈ લેજો બધા કાર્ડ, બરાબર. હવે નીઝ કરે છે, જોઈએ આપણે શું કરે છે.
હમ
ચલો મોકો આયા.
ખબર કેવી રીતના પડે?
હવે જોઈએ, બાટ બાઈટ મારી દે છે, બીટ મારી દે છે પત્તાને. ચાલુ કરી દીધી છે. કયું પત્તું છે એ?
પણ બોલતા નહીં, પાસ થઈ ગયું હોય કે નહીં.
ઉતાવળ રાખ.
હા, પણ અહીંયા જો ને, પૂરો થવા આવ્યા છે. આ છે.
હા.
બતાય.
સાચું છે.
હા.
હા, નીચે કર્યું જાદુ,
વાહ, મેજિક કર્યું, મેજિક.
શીખવાડું કેવી રીતના કરવાનું?
મેજિક કર્યું.
પેલા પાયલઅપ કરવા જો.
તો વાગી ગયા છે સવા સાત અને જોબ પર જવાનો ટાઈમ થઈ ગયો છે. તમને કીધું એમ રોજ હમણાં પાંચેક પાંચેક દિવસ ત્યાં હિંકલી જાવ ત્યાં વહેલું પહોંચવું પડે એમ છે. હવે હિંકલી તો આજે મારી છેલ્લી શિફ્ટ છે, એટલા માટે થોડું વહેલું નીકળવું પડે છે. તો હવે તૈયાર થઈ જાય જોબ પર જવા માટે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બધાને જય શ્રી કૃષ્ણ. બાય.